વર્તમાન સમયમાં શાળા કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને એક જ સપનું હોય છે કે તેઓ વિદેશ ભણવા જાય અને આવા વિદ્યાર્થીઓ માટે સુરતમાં ગ્લોબલ યુનિ એક્સપો 2024નું આયોજન કરવામાં આવ્યું હતું. ઓસ્ટ્રેલિયા, કેનેડા, યુકે, યુએસએ, જર્મની અને ન્યૂઝીલેન્ડ જેવા દેશમાં ભણવા જવા ઈચ્છતા વિદ્યાર્થીઓ દ્વારા ગ્લોબલ યુનિવર્સિટી એક્સપો 2024ની મુલાકાત લેવામાં આવી હતી. આ એક્સપોમાં ઓસ્ટ્રેલિયા, કેનેડા, યુકે, જર્મની, ન્યૂઝીલેન્ડ જેવા દેશોની 90 કરતાં વધારે યુનિવર્સિટીઓની માહિતી વિદ્યાર્થીઓ દ્વારા મેળવવામાં આવી હતી. સાથે જ ઘણા વિદ્યાર્થીઓ આર્થિક સંકળામણના કારણે વિદેશ અભ્યાસ કરવા જઈ શકતા નથી. આવા વિદ્યાર્થીઓને કઈ રીતે શૈક્ષણિક લોન મળી શકે અને ફોરેક્સ સપોર્ટ મળી શકે તે બાબતે બેંકો પાસેથી માહિતી પણ વિદ્યાર્થીઓએ મેળવી હતી. સાથે જ 10 લાખ સુધીની સ્કોલરશીપનું માર્ગદર્શન પણ આ એક્સપોમાં વિદ્યાર્થીઓને આપવામાં આવ્યું હતું.
જી સર, આપનું નામ?
મારું નામ ડૉક્ટર મિત સોરઠિયા છે અને મારી સંસ્થા ટ્રાન્સગ્લોબ એજ્યુકેશન સુરતમાં કાર્યરત છે, જે છેલ્લા 32 વર્ષથી કાર્યરત છે. જે સ્ટુડન્ટ્સોને બહાર એજ્યુકેશન માટે જવું છે, જેમ કે વિદેશમાં ભણવા જવું છે કે કોઈ પણ country like Australia, Canada, UK, USA, Germany, એ બધી કન્ટ્રીમાં જવું છે તો અમે એનું માર્ગદર્શન પ્રોવાઈડ કરીએ છીએ. આજે અમારો યુનિ એક્સપો યોજાઈ રહ્યો છે, જે 3rd of July 2024ના રોજ યોજાઈ રહ્યો છે. આ યુનિ એક્સપોમાં અમે ડાયરેક્ટલી સ્ટુડન્ટને યુનિવર્સિટી સાથે મુલાકાત કરાવીએ છીએ, જેમાં કોઈ પણ વિધાઉટ એજન્ટ, એટલે કે અમે સ્ટુડન્ટ્સને ડાયરેક્ટ યુનિવર્સિટી સાથે મુલાકાત કરાવીએ છીએ. આનો મતલબ અમારો એવો છે કે સ્ટુડન્ટ્સ એ યુનિવર્સિટી વિશે બધી જ ઇન્ફોર્મેશન મેળવે, જેમ કે એજ્યુકેશન લેવલ કેવું છે, એજ્યુકેશન ત્યાં આપણે એજ્યુકેશન કરવા જવું છે તો કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, ફેમિલી બેકગ્રાઉન્ડ છે તો ફેમિલીનું ફાઇનાન્શિયલ બેકગ્રાઉન્ડ કેવું છે, તો એના પરથી આપણને ખબર પડે કે કઈ યુનિવર્સિટીઝ આપણે લઈ શકીએ. સાથે સાથે અમે છેલ્લા 32 વર્ષથી ઇંગ્લિશ પ્રોફિશિયન્સીની language like PTE, TOEFL, IELTS, German, GRE, GMAT, આ બધાનું એજ્યુકેશન પ્રોવાઈડ કરીએ છીએ. આજે અમે 1000થી વધારે સ્ટુડન્ટ્સનું કાઉન્સિલિંગ કર્યું છે, જેથી સ્ટુડન્ટ્સને માર્ગદર્શન, પૂરેપૂરું માર્ગદર્શન મળ્યું છે કે એ લોકો કઈ જગ્યાએ, એટલે કે કયા દેશમાં જઈ શકે છે અને કઈ યુનિવર્સિટીમાં પોતાનું કરિયર આગળ વધારી શકે છે. Thank you. જો તમારે કોઈ પણ જાતની ક્વેરીઝ હોય કે વિઝા માટેની કોઈ પણ ક્વેરીઝ હોય તો તમે જરૂરથી જરૂર ટ્રાન્સગ્લોબની મુલાકાત લો. Thank you so much.
Paresh Maru, Jansakshi news, Surat.